નમસ્કાર મિત્રો, આજે તારીખ 29મી ફેબ્રુઆરી 2024 છે, ત્યારે આજે ગુજરાતના કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. આજ રોજ કચ્છના દુગઈથી 9 કિલોમીટર દૂર એસ્ટ નોર્થ એસ્ટમાં એક ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 2.9ની માપવામાં આવી છે. મહત્વનું છે કે આ ભૂકંપનો આંચકો સવારે 10 વાગ્યે અને 26 મિનિટની આસપાસ આવ્યો હતો અને તેનું જમીનની અંદર ઊંડાઈ 26.6 કિલોમીટરના અંતરે નોંધવામાં આવી છે. મિત્રો, મહત્વનું છે કે ગત તારીખ 27 ફેબ્રુઆરી 2024ના રોજ પણ ઉત્તર ગુજરાતના ધરોઈથી 17 કિલોમીટર દૂર નોર્થ નોર્થ વેસ્ટમાં એક ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે, જેની તીવ્રતા 2.8ની માપવામાં આવી છે. ત્યારે મિત્રો, અત્યારે ગુજરાતમાં અવિરતપણે ભૂકંપના આંચકા આવી રહ્યા છે, ત્યારે હવે લોકોમાં એક ચિંતાનો માહોલ પણ સર્જાઈ ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.